શું તમે ક્યારે વિચાર્યું છે કે અચાનક ઘરમાં કબૂતર, કાગડો, બિલાડી કે કીડી કેમ દેખાય છે? શું આ ફક્ત સંયોગ છે કે પછી તેની પાછળ કોઈ સંદેશ છુપાયેલો છે? મિત્રો, શકુન શાસ્ત્ર અનુસાર દરેક પશુ અને પક્ષી જ્યારે આપણા ઘરે આવે છે તો તે આપણને શુભ કે અશુભ સંકેત આપીને જાય છે. આજે આ વિડીયોમાં આપણે પચાસ એવા રહસ્યમય સંકેતો જાણીશું જે તમારું જીવન બદલી શકે છે. તો ચાલો શરૂ કરીએ અદ્ભુત સફર. જો કબૂતર તમારા ઘરમાં માળો બનાવે તો તેનો અર્થ છે કે ઘરમાં શાંતિ અને પ્રેમ આવવાના છે, પરંતુ ખૂબ વધારે કબૂતરો થઈ જાય તો આ રોગ અને ગંદકીનો સંકેત પણ હોઈ શકે છે. સવારે ઘરના દરવાજે કાગડો કાવ કાવ કરે તો તેનો અર્થ છે કે પિતૃઓ તમારા ઘરે આવ્યા છે અને તેમને તર્પણ કે ભોજન અર્પણ કરવું જોઈએ. મેના ઘરની આસપાસ દેખાય તો તેનો સંકેત છે કે તમારા સંબંધોમાં પ્રેમ અને પરિવારમાં સુખ વધવાનું છે. જો ચકલી તમારા ઘરમાં માળો બનાવે તો તેનો અર્થ છે કે તમારા ઘરમાં ખુશહાલી અને પરિવારનો વિસ્તાર થવાનો છે. હંસનું દર્શન થવું એ પવિત્રતા અને જ્ઞાનનું પ્રતીક છે. તેનો અર્થ છે કે તમારા જીવનમાં જ્ઞાન અને શાંતિ વધશે. જો સ્વપ્નમાં કે દર્શનમાં ગરુડ દેખાય તો સમજો કે શત્રુથી રક્ષા થવાની છે. જો ઘુવડ રાત્રે ઘરની નજીક બોલે તો અચાનક ધન પ્રાપ્તિનો સંકેત છે, પરંતુ કેટલાક કિસ્સાઓમાં તેને અશુભ પણ માનવામાં આવે છે. જો મોર તમારા ઘરની નજીક નાચે તો સમજી લો કે કોઈ મોટી ખુશખબર આવવાની છે. બતકનું ઘરમાં આવવું ધન અને સુખનો સંકેત આપે છે. કોયલનો મધુર અવાજ એટલે તમારા જીવનમાં પ્રેમ અને સંતાન સુખની પ્રાપ્તિ થવાની છે. જો કાળી બિલાડી ઘરમાં ઘૂસી જાય તો આ મુશ્કેલીનો સંકેત છે, પરંતુ સફેદ બિલાડી ધન અને સમૃદ્ધિ લાવનારી માનવામાં આવે છે. જો કૂતરો બિનકારણે ઘરમાં ભસે તો અશુભ છે, પરંતુ જો તે દરવાજે બેસી રહે તો તેનો અર્થ છે કે તમારા ઘરની રક્ષા થઈ રહી છે. જો સ્વપ્નમાં કે વાસ્તવમાં હાથી દેખાય તો આ ધન અને સન્માન મળવાનો સંકેત છે. સફેદ ઘોડો જોવો શુભ છે અને કાળો ઘોડો અશુભ શક્તિઓથી બચાવનું પ્રતીક માનવામાં આવે છે. જો બકરી ઘરમાં આવે તો તેનો અર્થ છે ધનલાભ અને શુભ કાર્ય થવાના છે. ગાય ઘરની નજીક ઊભી રહે તો તેનો અર્થ છે કે તમારા ઘરમાં સુખ અને પુણ્ય આવવાના છે. ડુક્કરનું ઘરમાં આવવું અશુભ અને પાપનો સંકેત છે. વાંદરો દેખાવો હનુમાનજીનો આશીર્વાદ માનવામાં આવે છે, પરંતુ ઘરમાં શોર મચાવે તો તે કોઈ મોટા બદલાવનો સંકેત છે. નીલગાયનું દર્શન થવું શક્તિ અને સુરક્ષાનું પ્રતીક છે. સિંહને સ્વપ્નમાં કે વાસ્તવમાં જોવો રાજયોગ અને શક્તિ પ્રાપ્તિનો મોટો સંકેત છે.
જો કાળી કીડીઓ ખોરાક લઈને ઘરમાં જાય તો તેનો અર્થ છે કે તમારા ઘરમાં ટૂંક સમયમાં ધન આવવાનું છે. જ્યારે લાલ કીડીઓ ઘરમાં દેખાય તો આ ઝઘડા, આગ કે મુશ્કેલીઓનો સંકેત છે. સફેદ કીડી લાકડું કે સામાન ખાતી દેખાય તો તેનો અર્થ છે કે તમારા ઘરમાં ધનનું નુકસાન થવાનું છે. જો મધમાખી તમારા ઘરમાં હતું બનાવે તો આ ધન અને સમૃદ્ધિનો મોટો સંકેત છે. રંગબેરંગી ફૂલ પતંગુ ઘરમાં ઉડતું આવે તો તેનો અર્થ છે કે તમારા ઘરમાં નવી ખુશખબર આવવાની છે. જો ઝીંગુરનો અવાજ ઘરમાં ગુંજે તો આ તણાવ અને મુશ્કેલીનો સંકેત છે. ઘરમાં ખૂબ મચ્છરો હોવા રોગ અને અશુભ શક્તિઓના આગમનનો સંકેત છે. કરોળિયાનું જાળું ગૂંથવું ક્યારેક ધનનો સંકેત છે, પરંતુ વધારે થઈ જાય તો મુશ્કેલી લાવે છે. અંધારામાં જુગનું દેખાય તો તેનો અર્થ છે કે તમારા જીવનમાં પ્રકાશ અને નવી આશા આવવાની છે. જો ઘરમાં કણખજૂરો એટલે સેન્ટીપીડ દેખાય તો અશુભ છે અને રોગ તેમજ ભયનું પ્રતીક છે. સાપ નાગદેવતાનું પ્રતીક છે. સફેદ કે પીળો સાપ શુભ માનવામાં આવે છે, જ્યારે કાળો અને ઝેરી સાપ અશુભ સંકેત આપે છે. સાફોલિયો એટલે નાનો સાપ ઘરમાં દેખાય તો તેનો અર્થ છે કે પરિવારમાં કલહ અને મુશ્કેલી થવાની છે. રંગ બદલતું ગિરગિટ દગો અને અશુભ ઘટનાઓનો સંકેત છે. ગરોળીનું ખરવું કે અવાજ કરવો શકુન શાસ્ત્ર અનુસાર ક્યારેક શુભ તો ક્યારેક અશુભ પરિણામ આપે છે. જો દેડકો ઘરમાં આવે તો આ વરસાદ, ખેતી અને ધનનો સંકેત છે. ઘરમાં કાચબો કે તેની મૂર્તિ હોવી ધન અને સ્થિરતાનું પ્રતીક છે. વીંછીનું ઘરમાં દેખાવું રોગ અને શત્રુના આગમનનો સંકેત છે. સ્વપ્નમાં નાગણ દેખાય તો આ ગત જન્મના પ્રેમ કે સંબંધથી જોડાયેલો સંકેત છે. દેડકાના બચ્ચા દેખાવા નવા બદલાવ અને શરૂઆતનો સંકેત છે. મોટી ગરોળી એટલે ઇગ્વાનાનું ઘરમાં આવવું શત્રુઓના નકારાત્મક પ્રભાવનો સંકેત છે. રાત્રે ચકલી ચીંચી કરે તો અશુભ અને મુશ્કેલીનો સંકેત છે. કાગડો ઘરમાં ઘૂસી જાય તો તેનો અર્થ છે કે પિતૃઓ સંદેશ આપી રહ્યા છે અને શ્રાદ્ધ કે તર્પણની જરૂર છે. જો કૂતરો રાત્રે રડે કે ચીસ પાડે તો આ કોઈ મોટા દુઃખ કે મૃત્યુનો સંકેત છે. ફૂલ પતંગુ માથા પર બેસી જાય તો તેનો અર્થ છે કે તમારા જીવનમાં ટૂંક સમયમાં ખુશખબર કે સંતાન પ્રાપ્તિ થશે. ઘરમાં મધમાખીનું હતું હોવું એટલે તમારા ઘરમાં ખૂબ ધન અને સમૃદ્ધિ આવવાની છે. સાપ રસ્તો કાપે તો તમારા જીવનમાં મોટો બદલાવ આવવાનો છે. ગરુડ કે ચીલ ઘરની ઉપર ચક્કર લગાવે તો આ શત્રુ પર વિજયનો સંકેત છે. બિલાડી ઘરમાં બચ્ચા આપે એટલે તમારા ઘરમાં સંતાન અને ધનની વૃદ્ધિ થશે. કીડીઓ ખોરાક લઈને ઘરમાં જાય તો તેનો અર્થ છે કે ઘરમાં ધનનું આગમન થવાનું છે અને કીડીઓ ખોરાક બહાર લઈ જાય તો ઘરમાંથી ધનનું નુકસાન થવાનું છે. તો મિત્રો, હવે જ્યારે પણ તમારા ઘરમાં કોઈ પશુ, પક્ષી કે કીડીમચ્છર દેખાય તો તેને હળવાશથી ન લો.
શક્ય છે કે તે તમારા જીવનમાં આવનારા શુભ કે અશુભનો સંદેશ લઈને આવ્યું હોય. મિત્રો, એકવાર માતા લક્ષ્મીએ ભગવાન વિષ્ણુને પૂછ્યું, હે નાથ, જ્યારે કોઈનું ભાગ્ય બદલવાનું હોય તો તેને કેવી રીતે ખબર પડે? ભગવાન વિષ્ણુએ મુસ્કુરાતા કહ્યું, હે દેવી, જેનો સારો સમય નજીક હોય તેને ખાસ સંકેતો મળે છે. આ સંકેતો હું જીવજંતુઓ, પક્ષીઓ કે વૃક્ષો દ્વારા મોકલું છું, જે દર્શાવે છે કે તેમનો સમય હવે બદલાવાનો છે. મિત્રો, વિડિયો શરૂ કરતા પહેલા કોમેન્ટમાં જય માતા લક્ષ્મી જરૂર લખજો, જેથી માતા લક્ષ્મીની કૃપા તમારા પર વરસે. ચાલો જાણીએ કયા સંકેતો દર્શાવે છે કે સારો સમય આવવાનો છે. પહેલો સંકેત છે છછુંદર. કેટલીક પરંપરાઓમાં હુંદરને માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. જો તમારા ઘરમાં સાંજ કે રાત્રે છછુંદર દેખાય તો તે શુભ સંકેત છે. એવું કહેવાય છે કે તમને ધન અને સમૃદ્ધિનો આશીર્વાદ મળવાનો છે. બીજું છે એક ખાસ જંતુ, જેને કુમારી તૈયા કહેવાય. આ જંતુ કરડતું નથી, પણ ઘરના ખૂણાઓમાં, રસોડામાં કે બાથરૂમમાં માટીનું નાનું ઘર બનાવે છે. જો તમે આવું જંતુ જુઓ તો સમજો કે તમારું ભાગ્ય તમને સાથ આપવા તૈયાર છે. ટૂંક સમયમાં સારા સમાચાર મળી શકે છે. ત્રીજો સંકેત છે ભમરાનો. જો એક કે બે ભમરા તમારા ઘરમાં આવે, ફૂલો પર ગુંજે, તો તે ખૂબ શુભ છે. એવું માનવામાં આવે છે કે તમારો સારો સમય શરૂ થવાનો છે. પરંતુ જો ઘણા બધા ભમરા એકસાથે આવે તો તેને શુભ નથી માનવામાં આવતું. ચોથું છે ફૂદડી. આ નાનું રંગબેરંગી જંતુ દરેકનું મન ખુશ કરે છે. જો ફૂદડી રોજ તમારા ઘરમાં આવે, ઇધરોધ ફરે, તો સમજો કે તમારો ખરાબ સમય ખતમ થઈ રહ્યો છે. તમારું જીવન રંગોથી ભરાવાનું છે. પરંતુ મિત્રો, મધુમાખીનું મધપૂડું ઘરમાં શુભ નથી માનવામાં આવતું. જો તમારા ઘરમાં મધપૂડું હોય તો તેને ઝડપથી હટાવી દો, કારણ કે એવું માનવામાં આવે છે કે મધપૂડાના છિદ્રો તમારા ભાગ્યમાં પણ ખામીઓ લાવે છે, તમારું ધન નાશ પામે છે. આગળનું છે ગરોળી. કેટલીક માન્યતાઓમાં ગરોળીને પણ શુભ માનવામાં આવે છે. ખાસ કરીને જો બે પૂંછડીવાળી ગરોળી દેખાય તો તે દર્શાવે છે કે તમારું ભાગ્ય ઉજ્જવળ થવાનું છે, તમારી સમસ્યાઓ દૂર થશે. આવી ગરોળીને ક્યારે ભગાડશો નહીં. આગળનું છે નેવલું. નેવલું ઘરમાં આવે એ સામાન્ય નથી, કારણ કે તે સામાન્ય રીતે જંગલોમાં જોવા મળે છે. જો તમારા ઘરમાં નેવલું આવે તો તે શુભ સંકેત છે, તમારા જીવનમાં સમૃદ્ધિ આવવાની છે. પછીનું છે ગિરગીટ. જો ગિરગીટ શનિવાર કે સોમવારે તમારા ઘરમાં દેખાય તો તે શુભ છે. એવું માનવામાં આવે છે કે માતા લક્ષ્મી તમારાથી પ્રસન્ન છે. પરંતુ જો ગિરગીટ રંગ બદલતું જોવા મળે તો સાવધાન રહો, કોઈ તમને દગો આપી શકે છે. આગળનું છે ખિસકોલી. આ માસૂમ જનાવર જો તમારા ઘરમાં આવે, પોતાનો આશિયાનો બનાવે તો તે ખૂબ શુભ છે, તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે. છેલ્લે છે ચકલી. જો ચકલીએ તમારા ઘરમાં માળો બનાવ્યો હોય તો સમજો કે તમારું ભાગ્ય બદલાવાનું છે, તમારા અટકેલા કામ પૂર્ણ થશે. ચકલીનો માળો માતા લક્ષ્મીની કૃપાનું પ્રતીક છે. મિત્રો, આ હતા કેટલાક ખાસ સંકેતો જે દર્શાવે છે કે તમારો સારો સમય નજીક છે. જો આવા જંતુઓ, પક્ષીઓ કે જનાવરો તમારા ઘરમાં દેખાય તો સમજો કે ભગવાને તમારા માટે શુભ સંદેશ મોકલ્યો છે. જો તમને આ માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જય માતા લક્ષ્મી જરૂર લખજો.